વડોદરા રેલવે સ્ટેશન આજે સાયરનથી ગુંજી ઉઠ્યું હતું. રેલવે તંત્ર દ્વારા સુરક્ષાના ભાગરૂપે તાલીમી નિદર્શન કર્યું હતું. વડોદરા શહેરના મુખ્ય રેલવે સ્ટેશન ઉપર આજે અચાનક સાયરન ગુંજી ઉઠતા મુસાફરોને રેલવે કર્મચારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખાસ કરીને સાયરનના અવાજ સાથે દરેકે આશંકા થઈ હતી કે કદાચ કોઈ અકસ્માત થયો છે. વડોદરાના સમિયાલા રેલવે સ્ટેશન નજીક ઘટનાની આશંકાને પગલે રેલવે વિભાગ તરત જ સતર્ક બન્યો હતો. સાયરનના અવાજ અને જાહેરાતથી સમગ્ર સ્ટેશન પર ચાંપતું કડક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. મુસાફરો પણ થોડીવાર માટે અવાક રહી ગયા હતા. તુરંત જ વડોદરા રેલવે સ્ટેશનથી મેડિકલ વાન ટ્રેન રવાના કરવામાં આવી હતી. રેલવેના ઉચ્ચ અધિકારીઓ જેવા કે ડીઆરએમ તથા સ્ટેશન અધિક્ષકના નેતૃત્વમાં અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પરંતુ થોડા સમય બાદ ખુલાસો થયો હતો કે આ સમગ્ર કાર્યવાહી એક મોકડ્રીલ કટ પરંતુ થોડા સમય બાદ ખુલાસો થયો હતો કે આ સમગ્ર કાર્યવાહી એક મોકડ્રીલ તાલીમી નિદર્શન હતી. હાલ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિના પગલે તેમજ કોઈપણ દુર્ઘટના અકસ્માતના સમયે જરૂરી સમયસર કામગીરી થઈ શકે માટે આ પ્રકારની પૂર્વ તૈયારી મોકડ્રીલ યોજવામાં આવી હતી. રેલવે કર્મચારીઓએ પણ ખૂબ જ સતર્કતા અને કુશળતાપૂર્વક આ ડ્રીલમાં ભાગ લીધો હતો. આખરે જ્યારે મુસાફરોને પણ હકીકત જાણી તો સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આ પ્રકારની મોકડ્રીલો દ્વારા રેલવે તંત્ર પોતાના કર્મચારીઓમાં સંકટ સમયે તુરંત પ્રતિસાદ આપવાની ક્ષમતા વિકસાવે છે, જે રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે.